આઈપીએલની તમામ મેચોના રિવ્યુ, પ્રિવ્યુ અને કેટલીક રોમાંચક ઘટનાઓનું વિશ્લેષણ. જુઓ યુવા I P L two thousand twenty four સવારે અગિયાર ત્રીસ કલાકે અને સાંજે પાંચ ત્રીસ કલાકે માત્ર gujaratnews પર.
રાષ્ટ્રીયથી લઈને આંતરરાષ્ટ્રીય.
સ્ટાર્ટ. નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sports શોનો ખાસ કાર્યક્રમ એટલે કે યુવા I P L two thousand twenty four. ગઈકાલની મેચની વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે એક જોરદાર મુકાબલો જોવા મળ્યો અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર જે આ મેચ રમાઈ એમાં ગુજરાતે ચેન્નઈને પાંત્રીસ રનથી હાર આપી છે. ખાસ જો વાત કરીએ તો ચેન્નઈના કપ્તાન ઋતુરાજ ગાયકવાડે ટોસ જીત્યો, ગુજરાતની ટીમને બેટિંગ માટે આમંત્રણ આપ્યું. કેપ્ટન શુભમન ગિલ અને સાઈ સુદર્શને જે ઇનિંગની શરૂઆત કરી, ધમાકેદાર ધુઆધાર બેટિંગ કરી, ઓપનિંગ ભાગીદારીમાં બસો ને દસ રન જોડી નાખ્યા. ગુજરાતની ટીમ આત્મવિશ્વાસથી ભરપૂર દેખાઈ અને એને જ લઈને ત્રણ વિકેટે બસો ને એકત્રીસ રન બનાવી ચેન્નઈને બસો ને બત્રીસ રનનો ટાર્ગેટ આપ્યો. હવે ચેન્નઈની ટીમ બસો બત્રીસના લક્ષ્યાંકને પહોંચી વળવા, પીછો કરવા માટે જ્યારે મેદાને ઉતરી, પરંતુ ટીમની શરૂઆત ખૂબ જ નબળી રહી અને આખરે ચેન્નઈની ટીમ વીસ ઓવરમાં આઠ વિકેટે એકસો ને છન્નું રન બનાવી શકી. પાંત્રીસ રનથી ચેન્નઈની ટીમનો પરાજય થયો. ભલે ચેન્નઈની ટીમનો પરાજય થયો, પણ એવું કહેવાય કે એકંદરે ગુજરાતના ગિલ અને સાઈ તો ચેન્નઈના મિચેલ, મોઇન અને ધોનીની ધુઆધાર બેટિંગ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉપક્ષ જે ઉપસ્થિત પ્રેક્ષકો હતા એમને જોવા મળી. ટીવી સ્ક્રીન પર જે લોકો જોઈ રહ્યા હતા એમને ક્યાંક ધુઆધાર બેટિંગ જોવા મળી, એક મોકો મળ્યો. પરંતુ આ જીત સાથે ગુજરાતની ટીમને પ્લેઓફની આશા જે છે એ ગુજરાતની ટીમે જીવંત રાખી છે અને ચેન્નઈની જે હાર થઈ છે એને લઈને એક મહત્વનું કારણ એ બન્યું છે કે પ્લે ઓફની જે રેસ છે એ હવે રોમાંચક બની છે. તો આ મુકાબલા વિશે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી જોડાયા છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you,
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા રોમાંચક મુકાબલા પર કરીએ એક નજર. ગઈકાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ભરચક માત્રામાં માત્ર યલો ટી શર્ટ પહેરીને આવેલ પ્રેક્ષકો અને ક્રિકેટ ચાહકોને બગાસું ખાતા પતાસું મળ્યું તેવો ઘાટ થયો. ચેન્નઈની બેટિંગ જોવા આવેલ યલો બ્રિગેડના ચાહકોને ગુજરાત ટાઇટન્સે પણ ભરપૂર મનોરંજન આપ્યું. પ્લેઓફમાં જવાની આશાને જીવંત રાખતા ગુજરાત ટાઇટન્સના બંને ઓપનર્સ એટલે કે શુભમન ગિલ અને આઈ સુદર્શને સદીઓ ફટકારી અને ઓપનિંગ ભાગીદારીમાં બસો ને દસ રન જોડ્યા. પથિરાના, દીપક ચાહર અને મુસ્તફિઝુર જેવા સ્ટાર બોલર્સની ગેરહાજરી સાથે રમી રહેલ ચેન્નઈના બોલર્સ બહુ જોડાયા. ગુજરાત ટાઇટન્સે પ્રથમવાર આત્મવિશ્વાસથી ભરપૂર ત્રણ વિકેટે બસો ને એકત્રીસ રન બનાવી બસો ને બત્રીસનો ટાર્ગેટ ચેન્નઈને આપ્યો. આઉટ ઓફ ફોર્મ રચિન અને રહાને માત્ર બે રનના જુમલે જ તંબુ ભેગા થયા, જ્યારે દસ રનના કુલ જુમલે ઉમેશ યાદવે સુપર કિંગ્સના કેપ્ટન ઋતુરાજને શૂન્ય રને આઉટ કરતા લો સ્કોરિંગ મેચની આશંકા જાગી હતી. પરંતુ ત્યારબાદ ડેરિલ મિચેલ અને મોઇન અલીએ મોરચો સંભાળતા સત્તાવન બોલમાં એકસો સાત રનની ભાગીદારી બનાવી પ્રેક્ષકોનું મનોરંજન કર્યું હતું. વિકેટો પડતી રહી અને એમ એસ ધોની મેદાન પર આવ્યા. એમ એસ ધોનીના આવતાની સાથે જ પ્રેક્ષકો પણ હિલોળે ચડ્યા. જેને મેદાન પર રમતો જોવા આવેલ પ્રેક્ષકોના પૈસા વસૂલ કરતા તેણે પણ અગિયાર બોલમાં ત્રણ છક્કા મારીને છવ્વીસ રન બનાવી મજા લાવી દીધી. જોકે ચેન્નઈ વીસ ઓવર્સમાં આઠ વિકેટે એકસો ને છન્નું રન જ બનાવી શક્યું અને પાંત્રીસ રને પરાજય થયો, પરંતુ લોકોના પૈસા વસૂલ થઈ ગયા. ટાઇટન્સના ગિલ અને સાઈ તથા સુપર કિંગ્સના મિચેલ, મોઇન અને મહેન્દ્રસિંહ ધોની એમ બંને ટીમના બેટર્સની બેટિંગ માણવાનો મોકો ક્રિકેટ રસિકોને મળ્યો. અશોકજી, ગઈકાલના મુકાબલાની વાત કરીએ તો ચેન્નઈ અને ગુજરાત વચ્ચેનો જે મુકાબલો હતો, આમ તો સ્ટેડિયમ ભરપૂર હતું નરેન્દ્ર મોદી સ્ટેડિયમને. ખાસ તો આપ પણ આ મોકો જે આપને પણ મળ્યો છે, કારણ કે આપ જે પહોંચ્યા હતા સ્ટેડિયમ પર, શું લાગે છે કે કયા પ્રકારનો માહોલ હતો? ને આમ તો જે આખું સ્ટેડિયમ જે યલો દેખાતું હતું અને તમારી ઉપસ્થિતિ હતી, શું લાગ્યું, કેવો નજારો પહેલા તો આ મેચને લઈને આપે જોયો સ્ટેડિયમમાં અશોકજી?
દિલીપભાઈ, એટલો ટ્રાફિક અને એટલી બધી એને કહી શકાય કે પબ્લિક હતી કાલે, એનું વર્ણન કરી ના શકાય. That is number one. બીજું કે સ્ટેડિયમમાં પહોંચ્યા પછી જે કોઈ એક જે ભરેલું સ્ટેડિયમ હતું એમાં એક જગ્યા પણ એવી નહોતી કે જે ખાલી હોય. બીજી વાત, એક જગ્યા એવી નહોતી કે જ્યાં આગળ ગુજરાત ટાઇટન્સના ટી શર્ટ પહેરીને લોકો બેઠા હોય.
હમ
બધી જ જગ્યાએ માત્ર ને માત્ર ચેન્નઈ સુપર કિંગ્સના ટી શર્ટ જ દેખાતા હતા. યલો બ્રિગેડ જ, યલો આર્મી જ લાગે, એમ જ લાગે આપણને કે આ લોકો જે છે ચેન્નઈના જે ફેન્સ છે અને ડાયરેક્ટ ચેન્નઈથી અહીંયા આવ્યા છે, એ પ્રકારનો માહોલ કાલે જોવા મળ્યો. અને બીજી અગત્યની વાત એ કે લોકો તો ડેફિનેટલી કાલે ચેન્નઈ સુપર કિંગ્સની જ મેચ અને બેટિંગ અને બધું જોવા આવ્યા હતા, પણ ક્યાંક મોઢું ખોલો ને પતાસું પડે એવી રીતના બંને ટીમોની બેટિંગ જોવા મળી કાલે લોકોને.
જી
તો that is another good thing. અને સૌથી મહત્વનું, જ્યારે ચેન્નઈ સુપર કિંગની બેટિંગ આવી, બેટિંગ ફેલ ગઈ, પછી મહેન્દ્રસિંહ ધોની આવ્યા ત્યારે જે રીતે રિસ્પોન્સ, આખી પબ્લિક પોતાના ટોઝ ઉપર ઊભી થઈ ગઈ અને જાણે કંઈક જબરદસ્ત welcome કરી રહ્યો કે એવો નજારો જોવા મળ્યો. અને ક્યાંક એણે પણ જે રીતે રિસ્પોન્સ આપ્યો, ત્રણ છગ્ગા માર્યા, લોકો ઝૂમી ઉઠ્યા. ઇનફેક્ટ ગઈકાલે હું માનું છું કે અત્યાર સુધી જોયેલી સર્વશ્રેષ્ઠ મેચોમાંની એક મેચ હતી. ભલે ચેન્નઈ સુપર કિંગ્સ હારી ગયો એનો સવાલ નથી, પણ બંને ટીમો જે રમી છે, ક્રિકેટ રમી છે, હું માનું છું કે લોકોને જોવાની મજા આવી. ઘણા બધા વખત પછી ગુજરાત ટાઇટન્સના જે ફેન્સ હતા એમને ગુજરાત ટાઇટન્સનો ઝંડો એ ફરકાવવાનો સમય મળ્યો, એ ફરકાવવાની તક મળી, એ ફરકાવવાનો એવો મોકો મળ્યો કે જ્યારે એના બે બેટ્સમેનો સેન્ચુરી મારી હોય. તો this was another thing. T shirt yellow કલરના હતા, પણ ત્યાર પછી જ્યારે ગુજરાત ટાઇટન્સની બેટિંગ આવી તો એ ફ્લેગ આપણને ત્યાં લહેરાતા જોવા મળ્યા. એટલે હું માનું છું કે કાલના દિવસમાં જેણે પણ મેચ મેદાન ઉપર જોઈ છે, it was hilarious. ત્યાર પછી એક લેઝર શો હતો, એ પણ તમે જુઓ તો એક દુનિયાનો કંઈક કદાચ અલગ જ પ્રકારનો એક લેઝર શો કે જેમાં ટાટા આઈપીએલ નો પછી લોગો આવે, ટોટલી ડાર્ક. અને પછી એક તબક્કો એવો હતો કે માત્ર તમારી ટેલિફોન, તમારા મોબાઈલની લાઇટ્સ ઓન અને બાકી બધું જ બ્લેક. અને એ નજારો જે હતો, હું માનું છું કે અફલાતુન કાલનો જે લોકો મેદાન પર જઈને મેચ જોઈ છે એમના માટે મેચ ઉપરાંત આ જે બાકીની જે કંઈક નવી નવી વસ્તુ જોવા મળી એ અદ્ભુત હતી. અને હું માનું છું કે આખું પેકેજ જાણે એમ લાગ્યું કે કોઈ ફાઇનલ આપણે જોઈ રહ્યા હોય એવી જબરજસ્ત લોકોની પ્રેઝન્સ હતી. અને એટલું જ લોકોએ ચીયર અપ કર્યું છે બંને ટીમોને. એ લોકોએ મિચલના છગ્ગામાં પણ એટલા જ ઉહાપો કર્યો છે અને શુભમન ગિલમાં પણ એટલો કર્યો. તો ઓવરઓલ જોવા જઈએ તો કાલે ગુજરાતના પ્રેક્ષકોને જે મેદાન પર ગયા એમને ફૂલ ફ્લેજ પૈસા વસૂલ મેચ જોવા મળી કે જેમાં બંને ટીમો જોરદાર રમી અને પૈસા વસૂલ લોકોના થઈ ગયા. જી
બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે કે પૈસા વસૂલ થઈ ગયા અને જે નજારાની વાત કરી આપે કે લેઝર શોની વાત કરીને એ સિવાય ક્રિકેટ સિવાય પણ ઘણું બધું જે સ્ટેડિયમ, અને એમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ વિશ્વનું સૌથી મોટું, પણ જે યલો જર્સીથી ભરેલું આખું એક સ્ટેડિયમ અશોકજી જોવા મળ્યો, જે નજારો જોવા મળ્યો, અને ખાસ તો ક્યાંય પણ ખાલી જગ્યા નહોતી. અમે જયારે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા હતા ત્યારે ક્યાંય પણ ખાલી જગ્યા નહોતી. તો ખાસ કરીને જે એમ કહેવાય કે આપે કહ્યું કે એમ એસ ધોનીને સપોર્ટ કરવા જે પ્રેક્ષકો આવ્યા હતા અને બગાસું ખાતા પતાસું મળ્યું એવો ઘાટ થયો, પણ ખાસ તો ચેન્નઈ અને ગુજરાતની આ બંને ટીમના જે બેટર છે, એમણે જે બેટિંગ કરી, શું લાગે છે કે નો ડાઉટ ચેન્નઈના ફેન્સ નિરાશ નથી થયા ધોનીની બેટિંગને સિવાય પણ જે મિચેલની વાત કરીએ, મોઇનની વાત કરીએ, ગિલ, સાઈ, ધુઆધાર બેટિંગ જોવા મળી.
એબ્સોલ્યુટલી. આનો આનું બે હું કોઈ પણ ક્રેડિટ આપણે શુભમન ગિલ અને સાઈ પાસેથી પાછી લેવા નથી માંગતા, પણ હકીકતમાં જોવા જાવ તો એના ત્રણ પ્લેયરો, ચેન્નઈ સુપર કિંગના ત્રણ ફાસ્ટ બોલર મુસ્તફિઝુર, પથિરાના અને દીપક ચહર, આ ત્રણે ત્રણ ફાસ્ટ બોલર અને વિકેટ ટેકિંગ બોલર્સ ગઈકાલે રમતા નહોતા. આ એક ગુજરાત પાસે સુનહેરો મોકો હતો અથવા તો જેને કહેવાય કે એક જબરજસ્ત તક હતી કે આ તકને ઝડપીને આ બેટ્સમેનો રમે. ગઈકાલે આપણે કાર્યક્રમમાં ચર્ચા થઈ હતી, ગુજરાત ટાઇટન્સ તો જીતી શકશે જો કેપ્ટન પોતે લીડિંગ ફ્રોમ the front, એટલે કે બીજાને પ્રેરણા આપે એવી રમત બતાવે.
જી
ગઈકાલે શુભમન ગિલ શાનદાર રમ્યા, સાઈ શાનદાર રમ્યા અને બંને ભેગા થઈને જેને કહેવાય કે એક મોટો ઇતિહાસ સર્જી કાઢ્યો. અને ગઈકાલે એકચ્યુઅલી જોવા જાવ તો ગિલની જે સદી હતી એ આઈપીએલ ની સોમી સદી હતી, હંડ્રેડ સેન્ચુરી ઓફ આઈપીએલ. તો આ બધા જ રેકોર્ડ ત્યાં બન્યા. એક ઇનિંગમાં બે બેટર્સની સદીઓ બની, બેવડી ઇનિંગની ભાગીદારી બની. સુદર્શનની વાત કરીએ તો પચીસ ઇનિંગમાં એણે આઈપીએલના એક હજાર રન પૂરા કર્યા, એ પણ સિદ્ધિ મળી. અને સતત ત્રણ પરાજય બાદ ગુજરાત ટાઇટન્સને જીત મળી. એટલે કાલની જે રમત હતી ગુજરાત ટાઇટન્સની, that was ફેન્ટાબ્યુલસ. અને આટલો મોટો સ્કોર મૂકવામાં એ ગુજરાત સફળ થયું, કારણ કે ગુજરાત ટાઇટન્સ ઉપર ઘણા બધા માટલા ધોવાતા હતા, શુભમન ગિલની કેપ્ટનશીપની ઘણી ટીકા થતી હતી, પણ કાલે એમ લાગ્યું કે બધા સેડલમાંથી બહાર નીકળીને શુભમન ગિલે એક ફ્રી માઇન્ડ સાથે એક બહુ જબરજસ્ત બેટિંગ કરી અને ક્યાંક એવા સંકેત એ બીસીસીઆઈને આપવા માંગે છે કે વર્લ્ડ કપમાં ભલે તમે એક્સ્ટ્રામાં મને મૂક્યો હોય, પણ હું વર્લ્ડ કપ રમવા માટે સક્ષમ છું. એટલે આ એક વસ્તુ, રિઝર્વ ખેલાડી ભલે હોય પણ એ વર્લ્ડ કપ રમવા સક્ષમ છું, એવો ક્યાંક સંદેશ ગઈકાલે શુભમન ગિલે આપ્યો છે. જી.
બિલકુલ અશોકજી, આપે કહ્યું કે ગિલ અને સાઈની બેટિંગ જોરદાર રહી છે અને બંનેની સદીની પણ વાત કરી, પણ એક સમયે ક્યાંક એવું લાગતું હતું કે બસો પચાસ નો પ્લસ નો સ્કોર બને તેવી શક્યતા હતી, પરંતુ જેવા ગિલ અને સાઈ, અશોકજી, આમ તો બહુ લગોલગ ચાલી રહ્યા હતા જ્યારથી શરૂઆત થઈ હતી ત્યારથી, બંને સદી પણ કરી, પણ એમના આઉટ થતાની સાથે જ લગભગ સ્કોરિંગ સ્લો થઈ ગયું, જે સ્કોરબોર્ડ હતું એ સ્લો થઈ ગયું, ધીમું થઈ ગયું. એની પાછળનું શું કારણ?
પહેલી વસ્તુ તો જે કોઈ બોલર્સ અથવા તો જે કોઈ ખેલાડીઓ ચેન્નઈ સુપર કિંગ્સના છે એ પણ એ જ આશા રાખી રહ્યા હતા કે ક્યારે આ વિકેટ પડે. અને સૌથી આજે જયારે ખેલાડી એક સેન્ચુરી મારીને એટલે થોડો કેઝ્યુઅલ બની જાય, એને એમ લાગ્યું શુભમન ગિલ અને સાઈને કે ચલો હવે આપણે સો રન થઈ ગયા છે તો હવે એક્સ્ટ્રા રન ધડાધડ ચોગ્ગા છગ્ગા મારીને કરવા દઈએ. એટલે જેને કહેવાય ને કે પ્રી ડિટર્મિન શોટ, પહેલેથી જ નક્કી કરે કે આ બોલ મારે છગ્ગો મારવો જોઈએ, એ પ્રકારના શોટ મારવા ગયા. અને ચેન્નઈ સુપર કિંગ એ જેવી તેવી ટીમ નથી, પાંચ વારની ચેમ્પિયન ટીમ છે. એમને ખબર છે કે આવી પરિસ્થિતિમાં બેટર કઈ રીતે રમે, એમણે એ જ રીતે બોલિંગ આપીને એવા છગ્ગા ચોગ્ગા મારવા દીધા નહીં. That was the reason કે આ સ્કોર ઓછો થયો, પહેલી વાત. અચ્છા, બંને જણ આઉટ થયા, એ જ શોટ મારવામાં આઉટ થયા. આઉટ થયા પછી પાછળના બેટર્સે એ પહેલા જ બોલથી ચોગ્ગો છગ્ગો મારે એવી અપેક્ષા કરવી શક્ય નથી, કારણ કે બહુ જૂજ ઓવર બાકી હતી. અહીંયા આગળ સૌથી સારું જો કદાચ શુભમન ગિલ અને સાઈ સુદર્શન આ બંને જો વીસ ઓવર સુધી રમી ગયા હોત તો રેકોર્ડ પણ બને અને સારામાં સારો સ્કોર ઉભો કરવામાં સફળતા હતા ટીમ. પણ એમણે જે શોટ માર્યા એ શોટ મારીને આઉટ થયા, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાત એક મોટો રેકોર્ડ બનાવતા ચૂકી ગઈ. અધરવાઇઝ આ સ્કોર હજુ પણ વધારે હોઈ શકે, તેમાં કોઈ બેમત નથી. અને જે રીતે આ બંને ખેલાડીઓ રમતા હતા, એ છગ્ગા ચોગ્ગા જે મારતા હતા એમ લાગતું કે બસો પચાસ નો સ્કોર. ઇવન પ્રેસ બોક્સમાં અમે બધા મિત્રો વાત કરી રહ્યા હતા કે ચલો ટુ ફિફ્ટી તો આજે જોવા મળશે, but it did not happen. એ ક્યાંક રેડ શોટ મારીને સિનિયર મીન્સ કે જે જામી ગયેલા ખેલાડીઓ એ આઉટ થયા, એના પરિણામે આ ઘટના ઘટી.
બિલકુલ, પણ જે પ્રમાણે વાત કરીએ કે બસો એકત્રીસ રન બનાવ્યો અને બસો બત્રીસ નો ટાર્ગેટ જ્યારે અશોકજી ચેન્નઈને આપવામાં આવ્યો ત્યારે ખાસ કરીને ચેન્નઈ જ્યારે આ લક્ષ્યાંકનો પીછો કરવા બસો બત્રીસ નો ટાર્ગેટ માટે મેદાનમાં ઉતરી ત્યારે શું કહેવું છે કે ચેન્નઈની બેટિંગ વિશે શું કહેશો? અને બીજું, હા, સાથે ગુજરાતની બોલિંગ કેવી રહી? શું ચેન્નઈની ટીમને દબાણમાં લાવવામાં ગુજરાતની ટીમના બોલરો સફળ રહ્યા એવું કહી શકાય?
એબ્સોલ્યુટલી સફળ રહ્યા. સૌથી પહેલી વાત તો એ કે રનઆઉટ થયો. રચિન રવિન્દ્ર રમતો હતો ને પહેલા જ સૌથી પહેલા રનઆઉટ થયો અને ત્યાર પછી રાણે આઉટ થયો અને ત્યાર પછી ગાયકવાડ આઉટ થયો. આ ત્રણ વિકેટો માત્ર વીસ રનમાં પડી ગઈ અને ચેન્નઈ સુપર કિંગ બેકફૂટ ઉપર આવી ગયું. હવે એમની પાસે રમવા માટે કોઈ એવા ખેલાડીઓ નહોતા કે જે ખેલાડીઓ લાંબુ રમી શકે. એટલે એ વખતે મિચલ અને મોઇન આ બંને ખેલાડીઓએ શાનદાર રમત રમી અને જે કહેવાય કે એક એમણે પણ ચોગ્ગા છગ્ગા શાનદાર માર્યા છે. એટલે એવું નથી, મિચલે ત્રેસઠ રન બનાવ્યા ચોત્રીસ બોલમાં, છ છગ્ગા ત્રણ છગ્ગા એને ફટકાર્યા અને મોઇને ચાર છગ્ગા ફટકાર્યા. એટલે આમ જોવા જઈએ તો એ બંને પણ જોરદાર જ એ કરી અને ઇવન લોકોને એમની બેટિંગ પણ જોવાની મજા આવી, એટલા બધા આકર્ષક શોટ્સ એમના.
યસ.
પણ ત્યાર પછી જે શિવમ ધારો કે આઉટ થયા પછી શિવમ દુબે અને જાડેજા, તો they were not able to go as fast as those people you know એ એટલો સારો સ્કોર ના બનાવી શક્યા.
હમ
ત્યાર પછી જેને સી એકચ્યુઅલી જોવા જઈએ ને તો રવિન્દ્ર જાડેજા જયારે રમવા આવ્યા ને ત્યારે લોકો હોવા કરવા માંડ્યા હતા કે ભાઈ આના કરતા તો અમારે ધોનીને મોકલો એમ. એટલે એ વાત તો છે જ.
હમ
લોકો ધોનીને બેટિંગના મેદાન ઉપર બેટિંગ કરવા માટે.
બિલકુલ. એટલે અશોકજી, ખાસ તો મારે એ પૂછવું છે કે તમે જયારે સ્ટેડિયમમાં ઉપસ્થિત હતા અને આટલો બધો સ્ટેડિયમ ભરચક હતું અને જયારે તમે વિચાર કરો કે ધોનીની એન્ટ્રી થાય, કયા પ્રકારનો માહોલ હતો? કારણ કે પ્રેક્ષકો ખૂબ જ અવાજ પણ કરી રહ્યા હતા, એ એનું જે સાઉન્ડનું જે હતું ડેસિબલ એ પણ બતાવવામાં આવતું હતું, વન ટ્વેન્ટી સુધી પહોંચતું હતું ધોનીની એન્ટ્રીમાં. અને એની સિક્સર્સ ભલે જીત્યું નથી પણ જે સિક્સર સિક્સર મારી છે, કેવી રીતે આ પ્રેક્ષકોએ ધોનીને માણ્યો, એની સિક્સરોને માણી?
અને એક તો પહેલા મેં તમને કહ્યું કે જેવાય આવતાની સાથે તમે ડેસિમલ બી કીધા એવો, આની પહેલા તો એક રિપોર્ટ પણ નીકળ્યો હતો કે જો આ પ્રકારનો અવાજ કોઈ વ્યક્તિ સાંભળે તો એ બહેરો થઈ શકે, એટલી એની ગંભીર પ્રત્યાઘાતો પડે એવી એવો અવાજ હોય છે.
યસ.
અને it was Horrible.
hmm.
તમને એમ થાય કે આટલી માણસની, અને જેવે ત્યાંથી આવીને પીચ સુધી પહોંચ્યો ત્યાં સુધીમાં બધા મીન્સ કે everybody was very happy. Happy એટલા માટે હતા કે વિકેટ પડી.
યસ.
ઓન the contrary wicket પડવાની રાહ એકચ્યુઅલી પ્રેક્ષકો જોઈ રહ્યા હતા, ક્યારે વિકેટ પડે અને ધોની આવે.
હમ.
તો આ એક વસ્તુ હતી. આ કદાચ આ સિદ્ધિ હું નથી માનતો કે દુનિયાના કોઈ ક્રિકેટરને કોઈ કાળે આગામી સો વર્ષ સુધી જોવા મળશે. It is very difficult to gain this popularity જે મહેન્દ્રસિંહ ધોનીની છે. અને આવ્યા પછી બી જે પ્રમાણે એને ત્રણ સિક્સર મારી, એવરી સિક્સર આ બધા ચીયર અપ ને લોકો ઉભા થઈ ગયા ને ઓન the toes થઈ ગયા ને, તો it was like you know કોઈ ગુજરાત ટાઇટન્સ જીતે કે હારે એની વાત નહીં, પણ ધોની સિક્સર મારે છે એ બરાબર. તો નવ દસ બોલ જેટલા બી તે રમ્યા અને he has definitely you know અગિયાર બોલમાં છવ્વીસ રન, ત્રણ છક્કા ફટકાર્યા, લોકોને મજા આવી ગઈ, લોકોના પૈસા વસૂલ થઈ ગયા.
બિલકુલ. hmm.
And that was the whole essence of the match.
ચલો, બિલકુલ લોકોને
હા,
બિલકુલ લોકોને પણ મજા આવી અને સિક્સર મારે ને એમાં પણ પાછી એક હાથે સિક્સર ધોનીની વાગતી હોય ને એ જોવાનો મોકો જે સ્ટેડિયમમાં ઉપસ્થિત હોય, યસ, વધારે લઈ શકે.
એક હાથ છૂટી ગયા.
અશોકજી, આખરે શું કહેશો પોઈન્ટ ટેબલની સ્થિતિ? કારણ કે હવે ગુજરાતે આ મેચ જીતીને જે પ્લે ઓફની આશા જીવંત રાખી છે, પ્લે ઓફની જે રેસ છે કેટલી રોમાંચક પોઈન્ટ ટેબલ પર લાગી રહી છે અશોકજી?
દિલીપભાઈ, અત્યારે મેચો પતવા આવી, એક એક બબ્બે મેચો બાકી છે, છતાં પણ આઈપીએલ બે હજાર ચોવીસ ની એક પણ ટીમ ક્વોલિફાય થઈ નથી. Can you believe it? Not a single team is qualified. Qualified in the sense કે ટોપ ફોરમાં આવી નથી, એ પ્લે ઓફમાં રમવા માટે ક્વોલિફાય નથી થઈ.
yes.
કેકેઆર નંબર વન પર છે, આજે મેચ જીતે તો એ ક્વોલિફાય થઈ જશે સિક્સટીન પોઈન્ટ સાથે. રાજસ્થાન રોયલ્સ સેમ પોઈન્ટ, એને પણ આ બે ટીમોમાં પણ જે ટીમ જીતે એ મોટા માર્જિનથી જીતશે તો they will go to number one. બીજી વાત, હૈદરાબાદ છે ચૌદ પોઈન્ટ ઉપર છે, એમને બે મેચો બાકી છે, બંને મેચો જીતે તો ચૌદ ને બે સોળ, તો સોળ વાળી ત્રણ ટીમો થશે. ચેન્નઈ સુપર કિંગ્સની બાર મેચો થઈ છે, બે મેચો બાકી, ચાર પોઈન્ટ ઉપર આવે, સોળ પોઈન્ટ, તો અહીંયા આગળ સોળ પોઈન્ટ વાળી ચાર ટીમો બનવાની શક્યતા બને છે. એટલે તમારે એની અંદર નેટ રન રેટ કોનો સારો છે એ નંબર વન પર જશે. ત્યાર પછી હજુ બે ટીમોને ભૂલાય નહીં, તમારી પાસે દિલ્હી પણ છે ને તમારી પાસે લખનઉ પણ છે. દિલ્હી તમારી પાસે બાર બાર મેચો રમી રમી છે અને બાર પોઈન્ટ એની પાસે, લખનઉ પાસે પણ બાર પોઈન્ટ. આ પણ જો બાકીની બબ્બે મેચો જીતે તો એમના પણ ચૌદ ચૌદ પોઈન્ટ થાય છે. બીજું, આરસીબી હજુ રેસમાં અવેલેબલ છે, એના પણ બે મેચો બાકી છે.
હમ
જો બંને મેચો જીતે ચાર પોઈન્ટ સાથે ચૌદ પોઈન્ટ થાય છે. ગુજરાતની સેમ સ્થિતિ, હમણાં જે આપણે કહ્યું કે આશાઓ જીવંત છે, બે મેચો જીતે તો ચૌદ પોઈન્ટ સાથે, તો એનો અર્થ એ થયો કે ચૌદ પોઈન્ટ વાળી ટીમો પાંચ કે છ ટીમો થઈ જશે અહીંયા, અને એ ટીમોમાંથી નેટ રન બે ટીમો માટે હજુ બે ને બે, ચાર ને બે, છ ટીમો મેદાનમાં છે એમ કહી શકાય.
યસ, ચલો બિલકુલ. તો અશોકજીએ જે પ્રમાણે કહ્યું કે અત્યાર સુધીની શ્રેષ્ઠ મેચોમાંની એક મેચ, એમણે તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આ મેચ માણી છે ને પ્રેક્ષકોએ જેમણે પણ ટીવી સ્ક્રીન પર જો આટલી મજા આવતી હોય આ મુકાબલાની, તો પછી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ઉપસ્થિત લોકોએ કેટલી મજા માણી હશે, નો ડાઉટ. એક અને જે અશોકજીએ કહ્યું કે ઘણા વખત પછી ગુજરાત ટાઇટન્સની ટીમ ફોર્મમાં જોવા મળી, એ તો ઠીક છે, પણ એમના ફેન્સને પણ જે ફ્લેગ જે લહેરાવાનો એક મોકો મળ્યો છે. અને સાથે જ એમણે વાત કરી કે ગિલ અને સાઈએ જે ઇતિહાસ રચ્યો છે, અન્ય રેકોર્ડ્સ પણ બન્યા, એની પણ ચર્ચા કરી. અને ગુજરાત ટાઇટન્સની રમત અશોકજીનું કહેવું છે બહુ શાનદાર રહી છે અને આખરે જે પોઈન્ટ ટેબલની સ્થિતિ છે એમાં પ્લે ઓફની જે રેસ છે એ રોમાંચક બની છે. અને અશોકજીએ કહ્યું કે ગુજરાત પ્લે ની ટીમ છે પ્લે ઓફની આશા હવે આ જીત સાથે ગુજરાતની ટીમની જીવંત રહેશે. પણ આખરે પોઈન્ટ ટેબલની સ્થિતિ વિશે મેં જયારે એમને પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે દિલીપભાઈ, જે પ્રમાણે પરિસ્થિતિ છે તો પોઈન્ટ ટેબલની સ્થિતિનો આધાર નેટ રન રેટ પર પણ રહેશે. તો આ હતી ચર્ચા ખાસ, અને ચર્ચામાં ઉપસ્થિત રહેવા બદલ અશોકજી આપ ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ગુજરાત અને ચેન્નઈના મુકાબલાની. ફરી મળીશું સાંજે પાંચ ત્રીસ કલાકે કોલકાતા અને મુંબઈના મુકાબલાની ચર્ચા સાથે. જોતા રહો Playground the sport show. નમસ્કાર.